નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છીએ ધોરણ આઠની અંદર વિષય ગણિત. અગાઉના વિડીયોની અંદર આપણે જોયું સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે સુધી. આજે જોઈશું સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણના દાખલાઓ. શું કહે છે? નીચેના પદાવલીઓની દરેક જોડ ગુણાકાર મેળવો. આપણે એક પદીનો એક પદી સાથે ગુણાકાર શીખ્યા, એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર શીખ્યા છીએ, બરાબર છે? તો અહીંયા ગુણાકાર કરીએ તો શું છે? ચાર પી ગુણ્યા ક્યુ વત્તા આર કૌંસ. તો હવે હું ચાર જે પી છે આની સાથે ગુણાકાર કરીશ, તો ચાર પી નો ગુણાકાર, તો ચાર કોઈ અહીંયા એક છે તો એક સાથે ગુણાકાર, ચાર એકા ચાર, પી ગુણ્યા ક્યુ. પછી હવે વત્તા છે, એક પદનો ગુણાકાર થઈ ગયો, અહીંયા જો બે પદ છે, બરાબર છે? તો આ બંને પદ સાથે આ ચાર પી ગુણાયેલા છે, જુઓ અહીંયા. તો હવે હું ચાર પી ને આર સાથે ગુણીશ તો ચાર પી આર, તો આ થઈ ગયો આપણો ગુણાકાર. એ જ રીતે હું અહીંયા પણ ગુણાકાર કરીશ, એ ઓછા બી, આ આખા પદનો આની સાથે ગુણાકાર, બીજી વખત આખા પદનો બી સાથે ગુણાકાર, તો શું થશે? એ ગુણ્યા એ એટલે એનો વર્ગ ગુણ્યા બી. પછી હવે અહીંયા આ આ પદનો પૂરો થઈ ગયો, તો એના પછીનું પદ છે, તો વચ્ચે નિશાની શેની છે? ઓછાની, તો ઓછાની. તો હવે આખા આ પદને હું આ સાથે ગુણીશ તો એ બી ગુણ્યા બી એટલે બીનો વર્ગ. આ થઈ ગયો આપણો જવાબ, ગુણાકાર થઈ ગયો, બરાબર છે? એ જ રીતે હું દાખલા નંબર ત્રણની અંદર જોઈશ, એ વત્તા બી ગુણ્યા, કારણ કે આપણે શું કરવાનું છે? ગુણાકાર, સાત એનો વર્ગ બીનો વર્ગ. આ એક પદ છે ને અહીંયા બે પદ છે, તો આખા એક પદને હું પહેલા આની સાથે ગુણીશ, પછી એની સાથે, અથવા પહેલા એ સાથે ગુણીએ તો શું આવશે? આ પદને હું આની સાથે ગુણીશ તો સાત એની બે ઘાત છે ને એક ઘાત અહીંયા, એટલે ત્રણ ઘાત બીનો વર્ગ, કારણ કે બી અહીંયા છે નહીં તો એ એની એ જ સંખ્યા ગુણાશે. હવે વચ્ચે નિશાની શેની છે? વત્તાની. ફરી હું આ પદને આની સાથે ગુણીશ તો સાત એનો વર્ગ બી ગુણ્યા બી એટલે બીનો ઘન.
આ આપણો ગુણાકાર મળી ગયો. જોઈએ આગળના દાખલાઓ. આનો પણ ગુણાકાર કરવાનો છે. તો શું છે? નવ એનો વર્ગ, સોરી, એનો વર્ગ ઓછા નવ ગુણ્યા ચાર એ. જો આ બે પદ છે ને અહીંયા એક પદ છે, તો આ પદ જે છે બંને સાથે ગુણાશે વારાફરતી. તો એનો વર્ગ ગુણ્યા ચાર એ ઓછા નવ ગુણ્યા ચાર એ, બંને સાથે ગુણાયું ને તો શું આવશે? ચાર એનો આધાર સરખો છે, વચ્ચે ગુણાકાર છે, ઘાતનો શું થશે? સરવાળો. તો ચાર એની ત્રણ ઘાત, એ જ રીતે નવ ચોક છત્રીસ એ, બરાબર છે. હવે હું આને ગુણીશ, આર પી ગુણ્યા જીરો. તો પહેલા આ પદને હું આની સાથે ગુણીશ, તો પી ક્યુ ગુણ્યા જીરો, વચ્ચે નિશાની શેની છે? વત્તાની. ક્યુ આર ગુણ્યા કોની સાથે કરવાનું છે? જીરો સાથે. વચ્ચે વચ્ચે નિશાની શેની છે? વત્તાની. આર પી ગુણ્યા જીરો, તો પી ક્યુ ગુણ્યા જીરો એટલે શું થશે? કોઈ પણ સંખ્યાને જીરો સાથે ગુણતા એ જીરો થઈ જશે. અહીંયા પણ શું થશે? જીરો. અહીંયા પણ શું થશે? જીરો. એટલે આપણો જવાબ શું મળ્યો? ગુણાકારમાં જીરો જવાબ મળ્યો. આ હતો દાખલા નંબર એક. હવે જોઈએ દાખલા નંબર બે. કોષ્ટક પૂર્ણ કરવાનું છે. પ્રથમ પદાવલી, બીજી પદાવલી, આ બંનેનો જે ગુણાકાર આગળ કર્યો એ રીતે ગુણાકાર કરીને અહીંયા મૂકવાનો છે. તો હું આને ગુણાકાર કરીશ તો શું થશે? આ બંનેનો ગુણાકાર પહેલા હું આની સાથે ગુણીશ, તો એ ગુણ્યા બી, પછી એને હું કોની સાથે ગુણીશ? સી સાથે. વચ્ચે નિશાની શેની છે? વત્તાની. તો એ ગુણ્યા સી, પછી ડી સાથે, તો એ ગુણ્યા ડી. તો આ એક પદનો આપણે અહીંયા ગુણાકાર જોયો. એ જ રીતે હવે આ જે પદ છે, જો અહીંયા ત્રણ પદ છે ને આ એક પદ છે, તો આમનો ગુણાકાર કરીને મૂકી જોઈએ. તો પહેલા હું એક્સ નો ગુણાકાર આ પદ સાથે કરીશ તો શું આવશે? પાંચ એક્સ નો વર્ગ, કારણ કે એક્સ ગુણ્યા એક્સ એટલે શું થશે? એક્સ નો વર્ગ વાય. હવે વચ્ચે નિશાની શેની છે? વત્તા ને, તો શું મૂકીશું? વત્તા. હવે વાય ને ફરી હું આ પદ સાથે ગુણીશ તો શું આવશે? પાંચના પાંચ એક્સ વાયનો વર્ગ. વાયનો વર્ગ ક્યાંથી થયો? અહીંયા પણ વાય છે ને અહીંયા પણ વાય છે, એટલે વાયનો વર્ગ થયો. હવે આ બાકી રહેતું પદ જે છે એને આના સાથે ગુણીએ, પણ એના પહેલા નિશાની શેની છે? ઓછાની. તો પાંચ ગુણ્યા પાંચ એટલે કેટલા થાય? પચીસ. પછી એક્સ ગુણ્યા વાય. હવે એ જ રીતે જે ઉપર કર્યા એ પ્રમાણે આને કરીએ તો શું આવશે? આ પદને આની સાથે ગુણીએ તો છ પી નો ત્રણ ઘાત ઓછા સાત પી ગુણ્યા પી એટલે પી નો વર્ગ. પી ને આ પદ સાથે ગુણીશ તો શું થશે? પાંચ પી. જો અહીંયા જે નિશાની હોય એ નિશાની મૂકતા જવાનું છે. હવે આગળનું પદ જોઈએ તો ચાર પી ક્યુ સ્ક્વેર ગુણ્યા પી વર્ગ. તો ચાર પી નો વર્ગ, જો અહીંયા પી નો વર્ગ છે ને અહીંયા પી નો વર્ગ છે, એટલે પી ની કેટલી ઘાત થશે? ચાર ઘાત. ક્યુ નો એ એમનું એ આવશે. હવે નિશાની શેની છે? ઓછાની. તો ચાર પી નો વર્ગ, અહીંયા ક્યુ છે ને અહીંયા પણ ક્યુ છે, તો ક્યુ ની કેટલી ઘાત થશે? અહીંયા બે છે ને અહીંયા પણ બે છે, એટલે ક્યુ ની ચાર ઘાત. એ જ રીતે આ પદને ગુણીએ તો શું આવશે? આખા પદને તો જુઓ એબીસી એક આખું પદ છે અને આ ત્રણ પદ છે, તો એનો એ છે અહીંયા, તો એનો વર્ગ બી સી, વચ્ચે નિશાની છે. જો અહીંયા બી છે તો અહીંયા પણ બી છે, તો શું આવશે? એ બી નો વર્ગ સી વત્તા અહીંયા સી છે તો અહીંયા પણ સી નો વર્ગ થશે, એ બી સી નો વર્ગ. આ રીતે ગુણાકાર કરીને આ કોષ્ટકને પૂર્ણ કરવાનું હતું. હવે જોઈએ આગળના દાખલાઓ. ગુણાકાર શોધો. શું શોધવાનું કે છે? ગુણાકાર. તો ફરી પાછો આ એક પદ છે, એક પદ આ છે, તો આ પહેલા આનો ગુણાકાર કરી લઈએ. તો જુઓ બે ગુણ્યા એક એટલે બે, એની બે ઘાત છે ને અહીંયા એની બાવીસ ઘાત છે, તો ઘાતનો શું થશે? વચ્ચે ગુણાકાર હોવાના કારણે ઘાતનો સરવાળો થશે, એટલે એની કેટલી ઘાત થશે? ચોવીસ. આ થઈ ગયું. હવે આને સંખ્યા સંખ્યાનો ગુણાકાર કરીએ, કેટલો થશે? ચાર દુ આઠ, એની અહીંયા ચોવીસ હતી, છવ્વીસ. ગુણાકાર છે, આધાર સરખા છે, એટલે ઘાતનો શું થયો? સરવાળો. તો આઠ એની પચાસ ઘાત જવાબ મળે. તો અહીંયા પણ ગુણાકાર કરીએ તો સંખ્યા સંખ્યાનો ગુણાકાર બે ગુણ્યા ત્રણ, અહીંયા માઇનસ નવ ગુણ્યા દસ, આ એક્સ વાય ગુણ્યા એક્સનો વર્ગ વાયનો વર્ગ, આ અહીંયા લખ્યા છે ને આને અહીંયા. તો નવ દુ માઇનસ અઢાર, દસ તરી ત્રીસ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની ત્રણ ઘાત, વાય ગુણ્યા વાય એટલે વાયની ત્રણ ઘાત. આ આપણો જવાબ થશે. બરાબર છે? આગળના દાખલાઓ. તો આનો ગુણાકાર સંખ્યા સંખ્યાનો ગુણાકાર લખી દઈએ. છ ગુણ્યા પાંચ, જો સંખ્યા સંખ્યા ભેગી કરી છે અને જે ચલ છે એ ચલને ભેગા કર્યા છે. પીનો ઘન ક્યુ, દસ છ અંક સાહીઠ, પાંચ તરી પંદર, પી ની ત્રણ ઘાત અને પી ની એક ઘાત એટલે પી ની કેટલી થશે? ચાર ઘાત. ક્યુ ની ત્રણ અને એક ઘાત એટલે ક્યુ ની પણ ચાર ઘાત. જો આને લખવું હોય તો પંદર ચોક સાહીઠ, તો માઇનસ ચાર પી ની ચાર ઘાત ક્યુ ની ચાર ઘાત, આ પણ થશે. અને તમે આટલે રહેશો તો પણ લખી શકાય. હવે જુઓ અહીંયા બધા જ આધાર કેવા છે? સરખા છે, એટલે શું આવશે? ઘાતનો સરવાળો એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર, ત્રણ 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 છ, છ ચાર દસ, તો એક્સની કેટલી ઘાત આવી? દસ. તો આટલે સુધી આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણના દાખલા દાખલા નંબર ત્રણ સુધી જોયા. બાકીના દાખલાઓ જે બાકી રહેશે આવનાર વિડીયોની અંદર આપણે જોઈશું.